પણ માણ્યો નહીં આવા મનખા દેહનો મરામ. શેરનાથને કારણે ઓ જીવે કોટિક બાંધ્યા કરા. પેઢીની પેઢીનું હાલી જાય એમ હોય, એટલું ભેગું કર્યું હોય તોય મમતા મરે નહીં. જોવે છે ખાલી શેર અનાજ, પણ સંતોષ ના હોય ને એટલે ગમે એટલું ધન હોય ને કામ ના આવે. અને સંતોષ હોય ને ત્યાં જ આવા કાર્ય થાય, આવા સત્કાર્ય થાય, ભોજન થાય, ભજન થાય. બાકી આમ તો જે આ ખોડિયું મળ્યું છે એ ભજન કરવા માટે મળ્યું છે. આમ નામ જ્યારે શ્વાસા ખૂટશે ને આમ નામ અહીંથી બધું મૂકીને જતું રહેવાનું છે, ત્યારે કાંઈ હાલવાનું નથી, બધાને ખબર છે. પણ માયા આવી છે ને એટલે મુકાતી નથી. પણ પરમાત્માએ જો આપણને આ દેહ દીધો હોય તો પરમાત્માનું ભજન કરવા માટે દીધો છે. તો જે જેને જેવું આપણને જેવો ટાઈમ મળે એવો બે કલાક, એક કલાક, અડધો કલાક, પણ એનાથી પણ આપણે હજી બીજી હોય તો દસ મિનિટ પણ ભજન કરવું ભગવાનનું, તો આ દીધો અવતાર ને તો કંઈક એમાં લાભ થાય એમ. નકર લખ ચોરાસી ને પાછળ પાછળ છે જ એમ. અને એમાંથી નીકળવા માટે આ પરમાત્માએ આપણને અવતાર આપ્યો છે. તે પણ આપણે એને અરજ કરી છે ત્યારે આપણને આપ્યો છે. પણ સમજાઈ જાય તો તો આમાં જ અવતારમાં તો બધું કામ થઈ જાય એવું છે, નકર પછી બધું આમ નામ રહી જાય એવું છે. આ અલખ એ સ્વામી તેરા ઘર તો ગામ છે. નાથનો નાથનો રીજાન તેરા ઘર તો ગામ. નાથનો રીજાન તેરા ઘર તોયા ગામ છે.
અલખ સ્વામીજી તેરા કંસ વિકટ છે. માંડવે પોતે નર કોકરે મથી, કોકરે મથી. અલખ સ્વામીજી તેરા કંસ વિકટ. સરસ્વતી સમરો માતા શારદા દેવી રે, પાયે લાગુ એ ગુણ રે પતિ, ગુણ રે પતિ. મારા બાઈ ના વાલે એ મા મેરા પૂરા રે, મારા બાઈ ના વાલે મા મેરા પૂરા રે. ઘર સંગતા પાસે એ મૂડી રે નથી, મૂડી રે નથી. અલખ સ્વામીજી તેરા ઘર તો અગમ છે. પરમાત્માનું ઘર અંદર પરમાત્મા આમ જ છે, પણ અગમ ગયું. ત્યાં જવા માટે બહુ મહેનત કરવી, કોક ત્યાં આગળ જઈ શકે એમ. ખૂબ મહેનત કરે, પરમાત્મા ઉપર શ્રદ્ધા હોય ત્યારે ત્યાં પહોંચાય. અરજ કરી ત્યાં અવતાર આયો રે, એ પાંખું પણામાં એ ઉડતો નથી, ઉડતો નથી. રાતને દિવસે કરે પોકાર રે.
રાત ને દિવસ કરેલો પોકાર રે. જન્મ મરણની તને એ ખબરો હતી, એ ખબરો હતી. અલખ સ્વામી તેરા ઘર તો નાથનું વિજ્ઞાન તેરા પંથ વિકલ્પ છે. નથુરામની વાણી છે, અરજ કરી ત્યારે અવતાર આવ્યો. આ અવતાર એમને નથી આવ્યો, આપણે અરજ કરેલ છે પેલા, ત્યારે પરમાત્મા દીધું છે. એટલે સાધુ સંતો આપણને કહે છે, ભજન સત્સંગમાં કહે છે કે ભાઈ ભજન કરી લો એમ. લાખોરી મેલમાં જદી પાડો પુરાણા રે, સાસરે દગાની એને ખબરો નથી, ખબર નથી. ઘેરા બેસાડી વાલે ફોરવી રે દીધા, ઘેરા બેહાડી વાલે ફોરવી રે દીધા. સોરે થાશે એક એક દિન રે ખરી, એક દિન ખરી. અલખ સ્વામીજી તેરા ઘર તો સૌને પહેલાદની રે ભક્તિ રે હાસી રે, તારે હતી એને એ શીલ રે સતી, શીલ રે સતી. મીરા તોરલ ને રે રૂપા ગેરાણી રે, મીરા તોરલ ને રે રૂપા ગેરાણી રે. પ્રેમની રે ભક્તિ એને એ અડગતી અડગતી. પ્રેમની ભક્તિ જ્યારે અડગ હોય ને તો કામ થાય છે. એટલે ભક્તિ બારે બારે દેખાડવાનું કરવામાં એમાં કાંઈ નથી પડતું. અંદરથી ભક્તિ કરવી જોઈએ પ્રેમથી, ભાવથી, અને હૃદય જ્યારે ધરે ને તો ભક્તિ લાગે છે. મીરા તોરલ એ પ્રેમથી ભક્તિ કરી ગયા ત્યારે એમને પરમાત્મા મળ્યો. પણ આપણે પણ પ્રેમથી ભક્તિ જો કરીએ ને તો આપણને મળે, પણ બહાર દેખાડામાં ના મળે. ગુરુજી રે મળ્યા એમને ગુપત દેવી રે, આદિ અનાદિની એ ભાઈ ખબરો હતી, ખબરો હતી. નથુરામ ચારણામાં બોલ્યા બાલક દાસ, નથુરામ ચારણ રે બોલ્યા બાલક દાસ. ભજન વિના કોઈની એ મુક્તિ રે નહીં, મુક્તિ રે નહીં. અલખ સ્વામીજી તેરા ઘર કોયા કામ છે.